દેરાસરનું નકશીકામ તોડીને અડધા ફૂટની જગ્યામાંથી ચોરે પ્રવેશ કર્યો. દાનપેટીમાંથી રોકડ અને ભગવાનની મૂર્તિ પરથી ચાંદીના ચક્ષુની પાપડની ચોરી કરીને ફરાર. સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલા રામજી મંદિર ઓવારા પાસેના એક જૈન દેરાસરમાં ચોરીનો બનાવ બનતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. ચોરોએ મંદિરના નકશીકામમાં બનાવેલા મોરને તોડી માત્ર અડધો ફૂટ જેટલી જગ્યામાં પ્રવેશ કરીને દાનપેટીમાંથી રોકડ અને ભગવાનની મૂર્તિ પરથી ચાંદીના ચક્ષુની પાપડની ચોરી કરી ફરાર થઈ ગયા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ, જેના આધારે અડાજણ પોલીસે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી. આ ઘટના રાત્રે બે ને અડતાલીસ વાગ્યાની આસપાસ બની હતી. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે બે ચોર દેરાસરની અંદર પ્રવેશ કરે છે. સૌપ્રથમ એક ચોર દેરાસરના નકશીકામમાં બનેલા મોરને તોડીને તેમાંથી અંદર ઘૂસે છે. આ માટે તેણે માત્ર અડધો ફૂટ જેટલી નાની જગ્યાનો ઉપયોગ કર્યો હતો. અંદર પ્રવેશ કર્યા બાદ તે પોતાનો નકાબ ઊંચો કરે છે અને ત્યારબાદ અન્ય ચોરને માટે દરવાજો ખોલે છે. બંને ચોરો દેરાસરમાં પ્રવેશ્યા બાદ સૌ પ્રથમ દાનપેટીને તોડી નાખે છે અને તેમાંથી રોકડ રૂપિયાની ચોરી કરે છે. ત્યારબાદ તેઓ ભગવાનની મૂર્તિ પરથી ચાંદીના બનેલા ચક્ષુની પાપણ પણ ચોરી જાય છે. સીસીટીવીના ચોરોના હાથમાં એક રોક અને ચોરી કરાયેલા રૂપિયા જોવા મળે છે. પોલીસના અંદાજ મુજબ સિત્તેર હજાર રૂપિયાથી વધુની મત્તામાલ ચોરી થઈ છે. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
સર, અત્યારે કઈ જગ્યાએ શું ઘટના બની છે અને પોલીસ કઈ રીતે તપાસ કરી રહી છે?
અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામજી મંદિર ઓવારા પાસે જૈન દેરાસર આવેલું છે. એમાં એમના જે ગુરુજીનો જે પાવન જગ્યા છે એમાં ગઈકાલે રાત્રે બે ઈસમોએ પ્રવેશ કરેલો છે અને એમણે જે દાનપેટી હતી એ દાનપેટી તોડી અને એમાંથી રોકડ રૂપિયા અને જે બે મંદિરમાં જે મૂર્તિ લગાવેલી છે એમાં આઈબ્રોમાં સિલ્વર કલરનો આઈબ્રો લગાવેલી હોય છે, સિલ્વરની ચાંદીની, તો બે એ આઈબ્રો લઈ અને ચોરી કરેલી છે. સીસીટીવી કેમેરામાં હાલમાં બે ઈસમો દેખાય છે. એ બાબતેની તપાસની કામગીરી ચાલુમાં છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.